તારીખ વીસ છ બે હજાર પચીસના રોજ રાત્રે mahuva ગ્રામ્ય વિસ્તારમાં નેપ ગામમાં એક હત્યાનો બનાવ બન્યો હતો. મૃતક ભાવેશભાઈ ચૌહાણ, જેમનો સોનલબેન સાથે છેલ્લા બે ત્રણ વર્ષથી પ્રેમ સંબંધ હતો, તે સંબંધ અંગે સોનલબેનના પરિવારજનોને, ખાસ કરીને તેમના પિતા ગોવર્ધનભાઈ અને ભાઈને જાણ થતાં દુશ્મનાવટ ઊભી થઈ હતી. તે જ દિવસે ભાવેશભાઈ રાત્રે સોનલબેનને મળવા ગયા હતા, ત્યારે આ અંગે પરિવારજનોને જાણ થતાં ગોવર્ધનભાઈ અને એમના ભાઈએ ભાવેશભાઈ પર તીક્ષ્ણ હથિયારથી હુમલો કરી તેમની હત્યા કરી નાખી હતી. ત્યારબાદ ભાવેશભાઈની લાશને એક તળાવમાં ફેંકી દેવામાં આવી હતી. પોલીસને સવારે ઘટનાની જાણ થતાં તરત જ તપાસ શરૂ કરવામાં આવી હતી.
અ, ગઈ તારીખ વીસ છના રોજ અ, રાતમાં mahuva ગ્રામ્ય વિસ્તારમાં નેપ ગામમાં એક અ, હત્યાનો બનાવ બન્યો હતો, જેમાં મરણ જનાર અ, ભાવેશભાઈ અ, ચૌહાણ, અ, જેના સોનલબેન સાથે છેલ્લા બે ત્રણ વર્ષથી પ્રેમ સંબંધ હતો અને આ સંબંધ જે છે સોનલબેનના પરિવારજનોને જે જેમાં કે એમના પપ્પા ગોરધનભાઈ અને એમના ભાઈ ગોમનભાઈને ગમતું ન હતું અને તે જ દિવસે રાતમાં ભાવેશભાઈ અ, સોનલબેનના ઘરે એમને મળવા ગયા હતા. એમના પરિવારજનોને ખબર પડી જતા અને ગોરધનભાઈ અને ગોમનભાઈએ ભાવેશભાઈની તીક્ષ્ણ હથિયાર વતી અ, હત્યા કરી હતી, જેમાં મરણ જનારના માથાના ભાગે અને શરીરમાં અલગ અલગ અ, ભાગમાં ગંભીર ઇજાઓ થઈ હતી અને પછી અ, ભા- મરણ જનારની લાશને ત્યાંથી લઈ નજદીકમાં એક તલાવમાં નાખવામાં આવેલ હતી, જે પછી સવારે પોલીસને જાણ થતાં આમાં આગળની તપાસ હાથ ધરવામાં આવેલ હતી. આમાં અ, તપાસ કરનાર થાના અધિકારી એસ એ ઝાલા સાહેબ તપાસ ચલાવી રહ્યા છે અને બીએનએસની કલમ એકસો ત્રણ મુજબ ગુનો દાખલ કરી એફએસએલ, ડોગ સ્ક્વોડ અને અલગ અલગ ટીમો બનાવી અ, તપાસ કરવામાં આવી, અ, જેમાં બંને આરોપીની ધરપકડ થઈ ગઈ છે અને એમને ધોરણસર અટક કરી આગળની તપાસ ચાલુ છે.